આવ્યા છે એમ પેંડા લેવા માટે, કેમ કે આ છોકરો નાનો જો છે.
ભગવાનને માગ્યું એમ ન મળે, આપણે વગર માગ્યું મળી ગયું.
સાચી વાત. કેટલો હરખ કેટલો છે છોકરો નાનો?
હરખની તો વાત જ નહીં કરવાની.
કેમ છે ભાઈ, મજામાં ને? હે, જો આંખો ખોલી. ઇન્જેક્શન દુખતું છે દીધું. તો આપણે મિલન સરને પેંડા દેવાના છે.
હું લઈ આવ્યો તમે પેંડાનું બોક્સ લઈ આવ્યો?
પેંડા લેવા મોટું જોતું નાનું?
નાનું નાનું.
પૂરું છે. Thank you.
congratulation તમારે. આ પૂરું છેલ્લું અઠવાડિયા પછી આવવાનું કીધું પાછું.
પૂરું. હા, વાંધો નહીં, પાકું. Thank you, thank you, thank you ભાઈ. હાથે જ લઈ લે, તને સારું લાગે. લાલ બોલ બોલ. હે, તો બધાને એક રાત રોકાણા હતા તો બધા ઓળખીતા થઈ ગયા. પેંડા આપી દેજો ઓલા ભાઈને, નકર હું પાછો આવી ત્યારે કે અઠવાડિયે. તો એક દિવસમાં હલાય એમ થઈ ગયું કે. હવે આપણે રસ્તામાં પેંડા વેચતા જવાનું છે કે બધાને?
તો પૂરા પાડવા દો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે, તમે પણ મજામાં છો. બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. તો જો ફાઇનલ ડિલિવરી તો થઈ ગઈ જ છે અને આપણે હવે તમને ખુશીના સમાચાર કહી દઈએ. અમારા માટે ખુશીના સમાચાર જ છે. તો આપણે આવ્યો છે છોકરો, તો હવે જવાનું છે પેંડા લેવા. તો નહીં તો જો આ બાજુ ખાટલે છોડાવેલી છે. નોર્મલ ડિલિવરી છે, કાંઈ એવું છે નહીં ખાસ. વાતું કરે જો, આ તો શું કહેવાય, ઘૂઘરાટા કરે છોકરાને છે. કાંઈ છે નહીં ને તકલીફ?
કોણ?
હે, કેટલો હરખ કેટલો છે છોકરા નાનો?
ના ના, કાંઈ નહીં. હરખની તો વાત જ નહીં કરવાની.
એ તો અમારે ખબર નહોતી પહેલાં અમને, તારી પહેલાં અમને ખબર પડી, ખબર છે કે તને ખબર પડી ગઈ હતી?
એ તો તમને જ ખબર પડે ને, અમને શું ખબર હોય?
એને ખબર પડી ગઈ હતી?
હવે તો ખબર જ પડી જાય ને.
એવું છે.
તો
તો અમારે જો ટાબર નાનું થઈ ગયું છે. કેમ છે ભાઈ, મજામાં ને? હે, જો આંખો ખોલી, જો ખોલી હો ભાઈ. કેમ છે, મજામાં ને? હે, જો બગાઉં ખાય. હે, હા, બગાઉં ખાય. જો જો આંખો ખોલી. હાલો, હું જાઉં પેંડા લેવા ને. અમે તો કામ કરીમાં જ છે. હાલ તો હું જાઉં પેંડા લેવા ને.
હા,
કેટલા લાવવા? બે મણ જેવા લાવું? કેટલા લાવવા?
10 મણ લેતા હોય ની ખુશી કેટલી મોટી છે.
એવું છે.
તો
હાલ તો હું હમણાં જાઉં પેંડા લેવા, ભાઈ બંને ફોન કરું.
કહેતા ને ભગવાનને માગ્યું એમ ન મળે, આપણે વગર માગ્યું મળી ગયું.
સાચી વાત છે. તો જાઉં પેંડા લેવા. હાલ પેંડા લઈને આવીને પછી મળું.
હા,
કેમ કેટલા બધા લેતા હું ને?
એટલે લેતા જવાનું હોય આપણે આખી યુટ્યુબ ફેમિલીને પણ ખવડાવવાનું.
હે, માડી કંઈક કહે છે. હું કે માડી બરફી પાક લેતા આવે. માડીને બરફી પાક ખવડાવી દે. હે, બેને બાજુમાં શું લાવેલા છે. હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યો રહે. જઈએ આપણે હવે પેંડા. તો આપણે ભાઈ બંને હારે આવ્યા છે, કેમ કે આપણી પાસે ફોર વ્હીલ છે એટલે ટ્રાફિકમાં ક્યાં લઈ જાય. ભાઈ બંને જો ટુ વ્હીલ લેવા છે. અશોકભાઈ અમારે હારે આવ્યા છે, તળાજા જ રહે છે, અમારા મિત્ર છે ખાસ. અને આવ્યા છે એમ પેંડા લેવા માટે, કેમ કે આ છોકરો નાનો જો છે તો પેંડા તો ખવડાવવા જ પડે ને. અશોક બાજુ ને.
હા, બરોબર છે ભાઈ. પેંડા તો ખાવાના મોટા ભાઈ.
અને આ તળાજાના બેસ્ટ નંબરના પેંડા હોય ક્યાં?
હા, મુકેશ.
મુકેશ, મુકેશ મોહનલાલ પેંડાવાળા. તો શેઠે જો પેક કરે છે. 5 કિલોનો ઓર્ડર આપ્યો છે. તો શેઠ કેટલાના કિલો હે? 540ના કિલો. પૈસા આ સુરત ઠેઠ વખાણે, અહીં ઠેઠ લક્ઝરીમાં સુરત મગાવે. કા આની જેવા પેંડા લગભગ તળાજામાં ક્યાંય જોવા ન મળે. આ આપણે તળાજા માર્કેટ ફેમસ, તળાજા સિટી. આમ તો અમારે ત્યાં સિટી જ કહેવાય.
ટ્રાફિક હોય અત્યારે હાંસકોનું. હાલો, બોક્સ તૈયાર થઈ ગયા છે તો ભાઈ તો થોડાક પેંડા ઘટે એવું લાગ્યું ને તો ભાઈ જો અહીંથી મહિમાથી લીધા છે, મહિમામાંથી. તો જો આ બોક્સ કર્યા છે તૈયાર બે, કેમ કે 5 કિલો જેવા લીધા છે આપણે. તળાજા આવો એટલે એમ લાગે આપણું અહીંયા ગામ આવી ગયું. માર્કેટ અત્યારે જો ફૂલ ભરસક છે. હવે જો તો હવે જો આવી ગયા છે દવાખાને, અહીંયા ઉપર છે આપણે જવાનું માથે. તો અમારા મિત્ર જો મૂકવા આવ્યા સ્પેશિયલ પેંડા લેવા માટે હતી, તો તમારો આભાર ભાઈ અશોકભાઈ. તો આવજો તો બીજું હો ને. ગાડી તો અમારે હતી જ હતી, મોટી ગાડી છે પણ બજારમાં ન હાલે, કેમ લાગે ટ્રાફિક હોય. હાલો તો મળ્યા પછી ઘરે.
હા, પાર્ટી બાકી રહે નટુભાઈ ભાઈ તમારી.
પાર્ટી બાકી રહે ને તો ક્યારેક ગોઠવી તારે ફોન કરીએ તમને, બરોબર ને? દાળ બાળ બનાવીશું કાંઈક, બરોબર ને? સારું, આવજો. તો પેંડા લઈને તો આવતા રહેશે. એટલે પેંડા આપણે સવારમાં વેચશું કે થઈ ગયું બહુ મોડું, 8 વાગે ભાઈ, કેમ લાગે?
હા, અંધારું થઈ ગયું ને આપણે છોકરાને જવાનું છે બીજા દવાખાને બાળકને દેખાડવા અને હરીશન દેવા, રસી દેવડાવવા.
દેખાડવાની હરીશન રસી દેવડાવવાની છે બાળકને દવાખાને, રસી દેવડાવીને તરત અહીંયા આવતો રહે છે.
હા, એ કામ કરવું જરૂરી છે. પછી પેંડા.
સિટી કરી દીધી છે મિલન સરને ત્યાંથી આવો રિપોર્ટ લખી દીધો, એને બતાવવાના સિટી. જો બાવલું આંખ ઉગાડે છે, એ જાગી ગયું લાગે છે. ચાલો હવે જઈએ, હવે રસી દેવડાવીને પછી પાછા વહી આવી. બાળકને એકને જ લઈ જવાનું છે, નીતુને લઈ જવાનું નથી. જો આ ટાબરિયાને જે ઇન્જેક્શન કંઈક દેવડાવવાનું હતું દેવડાવીને તો ઇન્જેક્શન દીધું ને તો રોવે છે. ઇન્જેક્શન દુખતું છે દીધું એટલે, કેમ કે આ નાનું બાળક હોય એટલે દુખે તો ખરું, એટલે રોવે છે. આપણે પેંડા આવી ગયા છે તો પેલા સાહેબને દેવા જવાનું છે. મિલન સરને મારે બહુ વ્યવસ્થિત ડૉક્ટર છે, એનું કામ એટલે ગજબનું, તળાજામાં ફર્સ્ટ નંબરનું કામ છે. તો ડિલિવરી નોર્મલ થઈ ગઈ તો સાહેબને પેંડા દેવા જાય ને લગભગ એમ કહે કે રજા આપી દે કદાચ, તો સાહેબ પહેલાં સાહેબ પાસે ને પછી તો આપણે મિલન સરને પેંડા દેવાના છે, તો ગળા મોઢા કરાવી દઈએ સાહેબને.
એટલે ઉબકા થાય, વોમિટ નથી થતી પણ એકલા ઉબકા જ થાય છે આખો દિવસ.
હા, બરાબર.
અને આમ એટલે એમ જ થાય કે સુઈ જાય સુઈ જાય, એકલું એવું જ થાય.
કાંઈ વાંધો નહીં, હાલો જોઈ લઈએ આપણે. આવો
સીતારામ.
Sitaram, welcome, most welcome.
Thank you.
હું લઈ આવ્યો તમે પેંડાનું બોક્સ લઈ આવ્યો?
પેંડા લેવા મોટું જોતું કે નાનું જોતું?
નાનું નાનું જ તે, નાનું નાનું.
કેમ ફેમિલી તમારે મોટું નહીં અમારે?
મારા ફેમિલી બે જણાનું છે.
આમાં તો થોડાક આપેલા છે, બરોબર, થોડાક નાના
હા, કાંઈ નહીં નહીં નહીં, એટલા એટલા ઘણા મારે, એટલે હાલી જાય, એટલે હાલે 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 મારે ઘણું.
છે જ છે.
Thank you, thank you, કોઈ વાંધો નહીં.
આભાર તમારો સાહેબ. હવે પૂરું છે, thank you.
કોંગ્રેચ્યુલેશન્સ તમારે. હા, પૂરું એમ છેલ્લું.
પૂરું હા, કેમ કે બે છોકરા ને એક છોકરી મોટી, એટલે ત્રણ, એટલે હવે પૂરું.
હા, બરાબર, ઓકે.
એટલે હું મારા પપ્પાને એક જ હતો કે નહીં, એટલે હું મારા બે છોકરા તો હોવા જોઈએ.
હા, ના ના, સાચી વાત છે. અત્યારે એકલા ચાઇલ્ડને મોટો.
બાકી તો હકીકત આ પોઝિશન પ્રમાણે એક છોકરો ને એક છોકરી એટલે બહુ થઈ ગયું ભાઈ. તમારું શું કહેવું?
હા, બરાબર, સાચી વાત છે. આમાં અલગ અલગ લોકોના અલગ અલગ વિચાર હોય, એવું બધું બહુ વિચારવાનું નહીં એવું. એને તો એમ મોટા થાય એટલે સપોર્ટ રહે ને બચ્ચાને.
હા, સારું સાહેબ, આભાર. હાલો
ભલે, ઓકે, કોઈ વાંધો નહીં, ભલે ભલે, ઓકે, હા હા, કાંઈ વાંધો નહીં.
મળીએ એક વાર આવશું ત્યારે આવશું.
અઠવાડિયા પછી આવવાનું કીધું છે પાછું.
વાંધો નહીં, પાકું આવી જાવ.
હા, ભલે.
સાહેબને તો ગળા મોઢા કરાવી લીધા છે, તો બધા સ્ટાફને આપણે ગળા મોઢા કરાવી લે.
Thank you.
God bless you, stay safe and
Thank you, thank you. મારા મિત્ર જ છે, તો અમારા મિત્રને ગળા મોટા કરાવી દી. મજામાં ને?
Congratulation.
Thank you, thank you ભાઈ. તમે તો આખો દિવસ થાકી જતા છો ને કસરત કરી કરીને કોની? કેમ કે આ બિલ તો અહીંયા ટેબલ હોય, પણ આ બધી દવા જે હોય કે નહીં એ ઊભું થઈને અંબાવવી પડે. સાચી વાત ને? એકલા તો કે બીજું કોઈ હોય યાર?
બે જણા.
બે જણા છે. સારો આભાર ભાઈ તમારાથી. લગભગ પડી ગઈ છે સાંજ, પણ દિવસનો જે સ્ટાફ હતો એ તો બધા રાતવાળી પાળી બદલી ગઈ ખબર, તો એના માટે સ્પેશિયલ પેંડા મૂક્યા છે ને. આ મૂક્યા છે લગભગ 10-12 જણા છે, એમ કે 15 જેવા છે. તો જવાબદારી તમારી બધાને આપવાની.
સવારે સવારે પાકું.
બાકુ ને કા સાહેબ તમારે આપી દેવાનું બધાને, બરોબર? હાલો મળીએ પછી. બધા સ્ટાફમાં તો પેંડા વેચી દીધા છે. તો આપણે જો અહીંયા લાવ્યા છે પેંડા, તો આ બેનને આપી દીધા છે. બેનને જો હાથમાં પેંડા બે આપી દીધા, એટલે નાનું બાવ છું ને એનું આપી દીધા ખબર. <laughs> જો માડીને આપી દીધા છે. દીધું કે મારે પેંડો ખાવો, તારે ખવાય ખરો? હે હશે ને? ચાલો બેનને આપી દીધા છે. તારે હાથે જ લઈ લે, તને સારું લાગે. લાલ ઓલી પીન ખરી નો જાય, ઉપરથી લઈને, ઉપરથી લઈને. હા બસ છે કેમ છે?
દેખાતું નહીં મારે.
એક જ લેવો બસ, બીજો લઈ લે. સારું હાલો મામા લ્યો, હાલો તમે.
અમે દઈ આવો પછી.
હાલો હાલો, અહીંયા હતા એટલા બધા જે પેશન્ટ હતા એને બધાને ખવડાવી દીધા પેંડા. હવે અમારે છેલ્લી રૂમ બાકી રહી, એને આપણે આપીએ. બધાને તો પેંડા ખવડાવી લીધા, પણ અમારા જીગર એના પડખે બાજુમાં હતા ને એને તો બાકી રહી ગયા. બે જોડવા છે કેમ આપણે? હે જો અમારે ઉતા છે, સારું છે ને, વાંધો નહીં ને કાંઈ? તમારે જો બે જોડવા ક્વીન છે એમ જો મસ્ત ઢીંગલી હો. એક અહીંયા અને એક ન્યા, બે ઢીંગલી હવે. તમારા ભાઈ બંને પેંડા ખવડાવ્યા છે. કેટલા કેટલા આપી દો? આખું બોક્સ રાખો તો રાખો, આખું બોક્સ ખાઓ. જો મહેમાન જો, જો આપણે જમવાનું શરૂ છે. આપણે એક રૂમ બાકી નથી રાખી, જેટલા પેશન્ટ જેટલા છે ને બધાને પેંડા ખવડાવી દીધા. બધી રૂમમાં ખવડાવી દીધા હો, પણ બધી રૂમમાં પણ હે
નહીં રોકાય એમ કે
રજા થઈ ગઈ, પણ હવે આ ભાઈ કે રોકાઈ જાય ને હથવારો રહી ગયો. આ અમારા ભાઈ બંધ હવે રોકાઈ જાય.
સવારમાં બધાને હારે ગયા હતા.
હે જો જો એક હું બીજો જો.
આવી ગયા. અરે બસ
અરે પણ તમે પેલા શાખો ચેક કરીને પછી કહો બીજો ખાવા એમ થાય કે નહીં?
ના, મસ્ત છે.
બીજો ખાવાનું મન છું કે? હા તો લઈ જાઓ. હાલો ભાઈ, પૈસા નહીં મળે પણ આમ જો ઉપાડ્યો, આમ જો આમ. કેમ મીઠો લાગ્યો ને? હે મજા આવે ને?
બહુ મજા આવી.
જોતો એટલે લઈ જાઓ બીજો હજી.
બસ બસ બસ.
એમ એમ હાલો તો મળ્યા પછી હું જાઉં હે ને. જમવાનું ટિફિન તો લાવી જ નહીં કરતા અને જમી લીધું, થઈ ગયું બહુ મોડું, લગભગ 10 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો. તો અમારા બંકુભાઈ આવ્યા હતા ટિફિન લઈને. કા ભાઈ, અમારા ભાઈબંધના મિત્ર જ છે, પેલા અમારા ભાઈબંધના છોકરો છે એ બંકુ. અમારે ટિફિન આવ્યું હતું, માસ્તર છે મારા મિત્ર, ત્યાંથી ટિફિન આવ્યું હતું, જમી લીધા ને હવે જઈ ફટાફટ એને મૂકવા માટે જવાનું છે. બંકુને ઘરે મૂકીને આવવાનું છે ને આપણે આવતું રહેવાનું છે પછી હોસ્પિટલ. હાલો તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. કેમ કે લગભગ વાગી જશે સવારના 6:30 અને સવારમાં લગભગ 6:30માં નાસ્તો કરવા મળે. ઘરે હોય ને તો સૂતા હોય 6:30 તો. અત્યારમાં તો આપણે ચા આપી મસાલો અને નહીં તો જો ચા પાણી પીવા મળી તો ઊભું થવા ગયું ને અત્યારમાં 6 વાગ્યામાં કા જો બધા નાસ્તો કરે છે, એને બિસ્કિટ ને ચા ખાવાનું, એને ફાફડીને હું ના પાડી છે. હું ફાફડીને વધારે લેવાનું તો અમારા મામી ઓલા બેન છે ને એ આપણે ઋષિ પાસે રહી ગયા. તો આ બધું નાસ્તો પડ્યો રહેશે. હાલો નાસ્તો કરી લઈને પછી મળીએ. રજા તો આપી દીધી છે ને, હવે જાય છે ઘરે. અમારા ભાઈ જો જાગી ગયા છે. હાવ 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 એ તો ખોલે છે. મામી જો બધું કમ્પ્લીટ કરે છે. હાલો તો મળી આવજો તો બીજું. હાલો બેન આવજો. ના ના હવે ન રોકાવો, એક રાત તો માઇન્ડ રોકાણા. તો જો આ બધું તૈયાર થાય છે. હે પરાણે પરાણે રોકાણા. હાલો તો આવજો મારી ઘરે. ભાઈ પણ જો છેલ્લે છેલ્લે આવ્યો છે બોલાવવા માટે.
આવજો.
આવજો. તમારે રોકાવું છે?
અમે ના ના, અમારે 11:30 રજા.
જો આ બધા નીકળે છે ધીમે ધીમે. ફૂલ ફૂલ તો બધાને આમ એક રાત રોકાણા હતા તો બધા ઓળખીતા થઈ ગયા એમ લાગે હો. હે સારું આવજો બેન. હાલો તો ભાઈ ભાઈ હવે આવજો. આવજો તો આવજો બેન. પેંડા આપી દેજો ઓલા ભાઈને, નકર હું પાછો આવી ત્યારે કે અઠવાડિયા પછી. હવે તો એક દિવસમાં હલાય એમ થઈ ગયું કે સામાન લઈ લીધો. તો આપણી અમારે પાછળ આવે છે, ગાડી આવી ગઈ. ચાલો હવે ધીમે ધીમે નીકળી ઘરે જવાનું, પછી મળીએ આગળ જઈને. કેમ કે એક ઇન્જેક્શન દેવડાવવાનું બાકી છે છોકરાને, કંઈક દેવડાવવાનું રસીનું, એનો જન્મ થાય એટલે તરત 24 કલાકમાં દેવડવો પડે. સાંજે અમે લગભગ 9 વાગે ગયા હતા અને દવાખાનું બંધ થઈ ગયું હતું. તો શું આપણે છેલ્લી વાર દેખાડતી દવાખાનું Hospital આપણે મિલનસરનું લોકેશન એટલે ગજબનું હો ભાઈ. ગાડીમાં બધા જો બેસે છે. ઇન્જેક્શન દેવડાવીને પછી નીકળી જવાનું છે કામ.
હા.
ઇન્જેક્શન હાજે બાકી રહી ગયું, નકર અત્યારે હાજે વ્યા ઘરે કામ.
હા, બાકી રહી ગયો એટલે જ ને.
હાલો તો
લાવા લઈ લેવાની કે બેસી જાય.
જો બે છે ગાડીમાં. નહીં તો જો બેસી ગઈ છે આગળ. ભાગશો ને ધીમે ધીમે.
હા.
હે હા ખોલું બહુ ગરમી થવા મળે ને.
આ કાચ ખોલ નાખો ને તો કે ગરમાટો થાય. બહુ થાય.
હે રૂમમાં રૂમમાં પંખા હેઠળ રહીને. હાલો તો નીકળશું ને હવે. હા તો રજા પડી ગઈ ને ભાગા છે હવે ઘરે. અમારા હાટું આવ્યા છે, અમારા મોટા હાટું છે જીવનભાઈ. કેમ છે જીવનભાઈ, મજામાં ને? આ જો એમની દુકાન છે આપણે, અને આપણે પેંડા દેવાના છે બાકી. કા જો નહીં તો પેંડા આપે છે, પેંડાનો બોક્સ. હવે આપણે રસ્તામાં પેંડા વેચતા જવાનું છે કે બધાને?
તો પૂરા પાડવા દો ને.
સાચી વાત છે. હવે મહેમાને ચા પાઈ છે, ચા મહેમાન થવા ગયા. લાવો હાલો પીને જો. હાલો તો મહેમાન ચા પાઈ છે ને આપણે એને પેંડા ખવડાવવાનું છે, પછી જઈએ હવે ઇન્જેક્શન દેવડાવવાનું છે આપણે બાળકને. હાલો મિત્રો, જો રજા આપી દીધી છે ને જાય છે આપણે ઘેરે. વ્યવસ્થિત નોર્મલ ડિલિવરી છે અને બધા સાહેબો તે મસ્ત હતા, બધા સપોર્ટ સારો મળ્યો અને બધા આમ ફ્રેન્ડ સર્કલ જેવું બની ગયું. એક દિવસ રોકાણ ને તો ફ્રેન્ડ સર્કલ, મતલબ અમારા હાજે તો રજા પડી જ ગઈ હતી, પણ અમારા છોકરાને છે ને એમાં કાંઈક શું કહેવાય રસીનું ઇન્જેક્શન દેવાનું હોય, તો એ અમે લગભગ 8-9 વાગે એવા ખબર પડી કે રજા આપી દીધી એમ. તો હું કહું અત્યારે ઘેરે નથી જવું અને સવારમાં ઇન્જેક્શન દેવાના ગયા ને તો સાહેબ નહોતા કે હવે સવારે 10 વાગે આવજો. તો અમે અહીંયા રોકાઈ ગયા હતા ભાઈ, રજા તો હાજે પડી ગઈ હતી, પણ રાત રોકાઈ ગયા ને પછી હવે જાય છે ઘરે. હાલો હવે ઘરે જઈને મળીશું ને. આ વ્લોગથી છે બહુ મોટો, તો આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.